ઉપલેટા નિવાસી આર્મીમાં સર્વિસ પૂર્ણ કરી પરત આવતા સ્વાગત કરાયું. ઉપલેટાના ભરતભાઈએ આર્મીમાં સત્તર વર્ષ દેશ સેવામાં પોતાની સેવાઓ બજાવી. ઉપલેટાના ભરતભાઈ સત્તર વર્ષની નોકરીનો સમય પૂર્ણ કરતા ઉપલેટામાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓ અલગ અલગ રાજ્યમાં ફરજ બજાવી ચૂક્યા છે, જેમાં પંજાબ, જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આસામ વગેરે રાજ્યોમાં સેવાઓ આપી ચૂક્યા છે. આજરોજ નોકરી પૂર્ણ કરી અને તેઓ માદરે વતન ઉપલેટામાં પધાર્યા. માજી સૈનિક દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપલેટા માજી સૈનિકના ઓફિસથી ઘર સુધી બેન્ડ વાજા સાથે સામૈયું કરવામાં આવ્યું હતું. ઉપલેટાની જનતા દ્વારા પણ ખૂબ જ ઉમેળકાભેર હાર તોરા કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય હિન્દ, જય ભારત. મારું નામ હુણ ભરત મેરામણભાઈ. હું ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષ નોકરી કરીને આવ્યો, અલગ અલગ સ્ટેટમાં, જેમ કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, આસામ. અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ ડ્યુટી સેનાના તરફથી મળી, મેં નિભાવી અને અલગ અલગ સ્ટેટના માણસો હારે ડ્યુટી કરવાનો મોકો મળ્યો. મને એમાં બહુ જ પ્રોત્સાહન મળ્યું અને બહુ જ જાણવાનું મળ્યું. અને સત્તર વર્ષ નોકરી કરીને હું આવ્યો, એમાં ઉપલેટા માજી સૈનિકે મારું સ્વાગત કર્યું અને ઓફિસેથી મારું સન્માન કર્યું ઘર સુધી.
ઘર સુધી.
એમાં મને બહુ આનંદ મળ્યો. ગામ લોકોએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું, એનો હું ખૂબ ખૂબ આભારી માનું છું. જય હિન્દ, જય ભારત.
વિપુલ ધામેચા, ઉપલેટા.